જય જોહાર મિત્રો, આજે 2-3 દિવસથી વિડીયો નથી આવતો, એનું કારણ છે કે હું થોડો કામમાં બીજી હતો અને ખાસ કરીને કામમાં એટલો બધો બીજી થઈ ગયો કે લગભગ આજે 2થી 3 દિવસ, હજી પણ 2-3 દિવસ નીકળશે, પછી પાછો હું ફ્રી થઈ એટલે ડેલી વિડીયો નાખીશ. આજે મન થયું કે હેંડો ને એક વિડીયો નાનો એવો ટૂંકમાં બનાવી દઈએ અને આપણા જેટલા પણ વ્યુઅર્સ છે એના જેટલા પણ 40-45 જણ કે 100 જણ દેખે છે એ માટે વિડીયો હું નાખું છું. તમે જોતા રહેજો અને બન્યા રહેજો ચેનલમાં. ત્યાં સુધી હું એક નવા વિડીયો સાથે લઈને જ આવી, નવો વિડીયો જરૂરથી એક નવો લઈને આવે, પણ જરૂરથી તમે એટલું જોવા રાહ જોઈ રહ્યા હતા ને વાંધો ને. આજે આપણે થોડીક એક દુર્ઘટના વિશે વાત કરીએ તો નાની એવી ઘટના વિશે તમને જણાવી દઉં કે ખાસ કરીને આપણા ઝાલોદ તાલુકાના જે એરપોર્ટને લઈને જે ગામોને તમે જે ગામો ખાલી કરાવવાની વાત હતી એમાં ભાજપના ચાલુ પક્ષના ભાજપના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા પણ બોલ્યા છે. ખબર નહીં હવે કઈ રીતે બોલ્યા છે, આપણને ખાસ કરીને ખબર નથી, પણ બોલ્યા તો ખરા. ને અવાજ નથી આવતો એનું કારણ છે કે થોડું સ્પીકરમાં બી પ્રોબ્લેમ છે એટલે અવાજ થોડો ઓછો આવશે. અને આગળ ઘટના વિશે વાત કરીએ તો ઘટના ખૂબ ગંભીર થઈ ગઈ છે. લોકોના કૂવા જાય, ખેતરો જાય અને ઘરો જાય, સરકારી સ્કૂલો જાય, બધું ઘણું છે. અંદર જોવા જઈએ તો બાપ દાદા પેઢીઓથી વસતા આપણા ભાઈ આદિવાસીઓ, અને કેટલું દુઃખ થાય કે આ વસ્તુ જાય એટલે. પણ વાંધો ને, સમસ્યાનો ઉકેલ આવશે, મને ખબર છે, જરૂરથી આવશે. બધા સાથી મિત્રો ભેગા થઈ રહ્યા છે ધીરે ધીરે ને થોડા ટેકો આપતા જાય એટલે જે પણ આ ઘટના બનવાની હતી એમને રોકવાની પૂરેપૂરી કોશિશ બધા મળીને કરીશું એવી આશા સાથે હું જરૂર એક એના માટે એક વિડીયો આગળ લઈને આવે. પણ એવું લાગી રહ્યું છે કે ટૂંક જ સમયમાં આ વ્યવસ્થા થઈ જશે અને લાંબો સમય રાહ નહીં જોવી પડે, ટૂંક જ સમયમાં એમનો નિકાલ આવી જાય. અને
અમે લે થોડીક
ખૂબ ગંભીર બાબત કહેવાય. આજે એક ગામની વાત નથી, ચાર ચાર પાંચ પાંચ ગામોની વાત છે. ને હવે ચાર પાંચ ગામો એ તો ઠીક, પણ આજુબાજુ ગામડામાં પણ રસ્તા નીકળશે અને પ્રોબ્લેમ તો થવાની છે. બધા આપણા ઝાલોદ તાલુકાના એ પટ્ટો છે, એ ટોટલ એ પટ્ટામાં ખૂબ દુઃખ સાથે આવનાર સમય આવશે. એટલે આ ઘટના ખરેખર આ જે પ્લાનિંગ કર્યું છે એ અટકશે એવું મને સ્પષ્ટ રીતે દેખાય છે. અને હું જરૂરથી એવું કંઈ હશે તો આગળ એક વીડિયો બનાવી દી, પણ હાલ પૂરતું તો મને લાગી રહ્યું છે કે અટકી જશે, જરૂરથી અટકશે. સરકારને આટલી તો ભાન હોવી જોઈએ. એવા મોટા જંગલો છે, જંગલોમાં તમે વાંધો ને જ્યાં પડતર જમીન હશે અને ગૌચરણ જગા છે, આવી જમીનોમાં તમે કરી શકો છો, પણ આવી ગામો હટાવવાની વાત તો ઘણી દૂરની વાત કહેવાય અને તમે આ ના કરી શકો. અને આ પ્લાન જરૂરથી જરૂરથી અમે થવા નહીં દઈએ. બને ત્યાં સુધી અમે બધા મળીશું અને છેલ્લે પછી જે થવાનું એ થાય. બાકી અમારા મિત્રોને જરૂરથી અમે સપોર્ટ, જેટલો બને એટલો સપોર્ટ, કદાચ જો અમને લડવાનું થશે તો બી લડીશું, પણ આ પ્રોજેક્ટ જરૂરથી અમે રોકીશું અને રોકીને જ બતાવીશું. એટલે વાંધો ને જોતા રહેજો. આજ માટે એટલો જ. આવનાર સમયમાં હું ફરી એક ઘટનાઓ વિશે વાત પણ કરીશ. મારી ચેનલ ફક્ત ને ફક્ત આદિવાસી કઈ રીતે આગળ આવે એ માટે જ છે, એટલે તમે જોતા રહેજો અને બને એટલો શેર પણ કરો વીડિયો, જેથી કરીને લોકોને ખબર પડે કે આપણે આ ચેનલ પર કઈ કઈ રીતના કામ કરી રહ્યા છે. જોહાર, લોકો સુધી શેર કરજો ગમ્યું હોય તો. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.